નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ઉપર બિનઅધિકૃત થતા બાંધકામો ગુજરાત મેરીટાઈમ બોર્ડ અટકાવે તેવી લોકોની માંગ. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે નદીના કિનારા ઉપર અમુક ઉદ્યોગપતિઓ દ્વારા ગુજરાત મેરીટાઈમના અધિકારીઓની રહેમરાહે થઈ રહ્યા છે. જ્યારે આપણા વિસ્તારના નાના મોટા વેપારીઓને દુકાનો બાંધકામ સાથે કે મજૂરોને પોતાના રહેઠાણો બનાવવા હોય તો ગુજરાત મેરીટાઈમ બોર્ડ કોઈ જગ્યા ફાળવતું નથી ત્યારે આવી રીતે અમુક લોકો દ્વારા જો બાંધકામ થઈ જશે તો આગામી દિવસોમાં આપણા નાના નાના વેપારીઓ વેપાર કરવા ક્યાં જશે અને જ્યારે કોઈ જગ્યાઓ નહીં રહે ત્યારે આપણે આંદોલન કરવા બેસીશું ત્યારે આપણું સાંભળનાર કોઈ નહીં હોય. વિસ્તારના લોકોએ જાગૃત થવું જરૂરી છે. પોર્ટ ઓફિસરને લખીને આપ્યું છતાં બાંધકામ બંધ કરવા કોઈ આદેશ આપવામાં આવતો નથી. જો પોતાની માલિકીની હોય જગ્યા તો કયા નિયમસર બાંધકામની મંજૂરી આપી, કેટલી એની માલિકીની જગ્યા છે, તેને એ જગ્યા કોઈએ ફાળવી છે અથવા ખેડૂતની હોય તો બિનખેતી કરેલી છે કે નહીં એવા અનેક પ્રશ્નો ઉપજી રહ્યા છે. જો તાત્કાલિક બાંધકામ બંધ કરવામાં નહીં આવે તો અમો આ બાંધકામ કોના દ્વારા થઈ રહ્યું છે તેની સંપૂર્ણ માહિતી લઈને જરૂર પડશે તો લેન્ડ ગ્રેબિંગના કેસ પણ કરીશું. આ બાંધકામ કોના દ્વારા થઈ રહ્યું છે, કોની માલિકી છે એની જો કોઈને ખબર હોય તો અમોને જાણ કરજો, જેથી તેની સામે જરૂર પડે લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી શકાય. જરૂર પડશે તો આ કેસ કરવાની તૈયારી છે જ. અલંગ સોસિયા યાર્ડમાં અનેક જગ્યાએ આવી રીતે બાંધકામો થયા છે. સરકારી જમીન હોય કે પંચાયતની જમીન હોય તેમાં પ્લોટ બનાવીને કટિંગ કામ કરવામાં આવી રહ્યું છે. બિનખેતી ન થયું હોવા છતાં તેમાં કટિંગની કામગીરી પણ અનેક જગ્યાએ થઈ રહી છે. આ તમામ બાબતો તાત્કાલિક ગુજરાત મેરીટાઈમ બોર્ડ તપાસ કરે અને યોગ્ય કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે. અમે ઉદ્યોગના વિરોધી નથી, પરંતુ જો ઉદ્યોગપતિને આનો લાભ અપાતો હોય તો નાના નાના વેપારીઓ અને મજૂરોને આનો લાભ કેમ અપાતો નથી તે માટેની અમારી રજૂઆત છે. પોર્ટ ઓફિસર તરફથી આ બાંધકામ બંધ કરવાનો આદેશ નહીં આપવામાં આવે તો બે દિવસની અંદર ગુજરાત મેરીટાઈમ બોર્ડની ઓફિસ સામે નવતર કાર્યક્રમ કરવામાં આવશે. સુખદેવસિંહ ગોહિલ.